નરેન્દ્ર, આપને પૂછવા માંગીશ, 47 મિનિટ આ સમયગાળો તમને કેવો લાગે છે કે દર વખતે છેલ્લી ઘડીનું મતદાન કેટલું થતું હોય છે અને આજનો જે ટ્રેન્ડ છે 2024નો, એને જોતા તમને શું લાગી રહ્યું છે કે આ 47 મિનિટ કેવી રહેશે?
આમ જોવા જઈએ ને તો આજે હમણાં વાત કરી ભાજપના જે મિત્રએ કે આક્રોશ બી નથી, ઉત્સાહ છે તેવી વાત કરી, પરંતુ આ જે ટ્રેન્ડ આપણે જોયો એટલો ઓછો પણ નથી અને એટલો વધુ પણ નથી. એટલે કે ગત વખતે જે આપણે જે ટકાવારી હતી તેને પેરેલલ લગભગ રહેશે તેવું લાગે છે. એટલે કે એટલો બધો ફરક નહીં પડે. છેલ્લા એક કલાકની વાત કરીએ, 47 મિનિટ બાકી છે, લગભગ 10% જેવું મતદાન છેલ્લા એક કલાકમાં લગભગ થતું, 10થી 12% જેટલું સરેરાશ થતું હોય છે. અને આમ છતાં પણ જ્યારે આંકડા આવી જતા હોય છે 6:30 7 વાગ્યા સુધીમાં, ત્યારબાદ ઘણી વખત ચૂંટણી પંચ બીજા દિવસે પણ એમાં 2થી 3 ટકાનો વધારો કરીને પણ મૂકે તેવું પણ બનેલું છે. એટલે કે એક્ઝેક્ટ જ્યારે ચૂંટણી પંચ આંકડો આપશે ત્યારે ખ્યાલ આવશે. હમણાં આપણે જે વાત કરી કે બનાસકાંઠામાં આ વખતે વધુ મતદાન છે, તેને આપણે કદાચ બે રીતે જોવું પડે, કારણ કે ગેનીબેનનું એક વ્યક્તિત્વ છે, તેની સામે ડૉક્ટર રેખાબેન ચૌધરી છે, પરંતુ ગેનીબેનનું પાસું વધુ મજબૂત છે. અને પહેલેથી જ આ જ્યારે ચૂંટણી જાહેર થઈ, ગેનીબેનનું નામ જાહેર થયું ત્યારથી જ બનાસકાંઠા બેઠક એક હોટ સીટ કદાચ રહી છે, રાજકોટની પણ બેઠક હોટ સીટ રહી છે, પરંતુ બનાસકાંઠામાં જે રીતે કોંગ્રેસ પહેલેથી જ આશ્વસ્ત છે કે આ બેઠક તો અમે જીતીશું. હવે આજ કદાચ અહીંયા કોંગ્રેસ માર ખાતી હોય તેવું લાગે, કારણ કે ભાજપને ખબર છે કે તેની કઈ નબળી બેઠક છે અને ત્યાં તેનું પૂરું જે ફોર્સ છે તે ભાજપ હંમેશા લગાડી દેતી હોય છે. અને આ વખતે પણ કદાચ એવું બને કે જે ટકાવારી વધુ છે, ભાજપની જે ટીમ છે તે કામે લાગી ગઈ હોય અને વધુ મતદાન, મતદારોને વધુમાં વધુ બૂથ સુધી ખેંચવામાં કદાચ ભાજપના કાર્યકરોએ મહેનત કરી હોય, કદાચ તેની કારણે પણ ટકાવારી વધી હોય. અને બીજું પાછું એ પણ છે કે ગેનીબેનનું જે વ્યક્તિત્વ છે અને તેના કારણે જે બનાસની બેન તરીકેનું જે એક જે તેઓ લોકપ્રિય થયા, જે સૂત્ર જે આપ્યું કોંગ્રેસે, અને ગેનીબેન પ્રત્યેનો જે પ્રેમ છે તેના કારણે પણ મતદારો એ મતદાન કર્યું અને ગ્રામ્ય વિસ્તારોમાં મતદાન કર્યું. થરાદમાં, વાવમાં જે મતદાન છે, આ તરફ દાંતા જે સીટ છે, આમ તો કોંગ્રેસની ગણાય છે, દાંતા જે વિધાનસભા બેઠક જે એ વિસ્તારમાં પણ વધુ મતદાન થયું છે. એટલે એક રીતે જોવા જઈએ તો કદાચ ગેનીબેનની તરફેણમાં પણ થયું હોય, પરંતુ એક વાત ચોક્કસ છે કે જે વધુ મતદાન થયું છે તેમાં હવે એ કોના તરફી થયું છે તે આપણે જોવાનું મહત્ત્વનું રહેશે.